જય માતાજીને બાપા સીતારામ અને શ્રાવણ માસના બધાને હર હર મહાદેવ. તો ફરી વખત એક મારા નવા લોકમાં Ketan Nimavat Vlogs channel ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ હું આવ્યો છું સખવદર ગામે, જે સિહોર તાલુકાના ભાવનગર જિલ્લાનું આ સખવદર ગામ છે અને આ નદીને કાંઠે સુખનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો ચાલો અંદર આપણે પહેલાં જઈશું અને સુખનાથ મહાદેવના દર્શન કરીશું. સાથે સાથે આ મંદિર કઈ રીતના બંધાણું એનો આપણે ઇતિહાસ આ મંદિરના પૂજારી છે બાપુ પાસેથી આપણે જાણશું. તો ચાલો પહેલાં આપણે મંદિરના દર્શન પણ કરી લઈશું. તો ચાલો અંદર આપણે જઈશું. મહાદેવ ભોળાનાથના શ્રાવણ માસ દરમિયાન આજ અગિયારસને દિવસે મહાદેવના દર્શન કરી અને આપણે ધન્ય થાશું. તો જય સુખનાથ મહાદેવ. તો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો સખવદર ગામની અંદર આવેલા નદી કાંઠે બિરાજમાન સુખનાથ મહાદેવના મંદિરના, અને સુખનાથ મહાદેવનો ઇતિહાસ આપણે બાપુ પાસેથી જાણીશું. તો શ્રાવણ માસ દરમિયાન તમે પણ ઘરે બેઠા સુખનાથ મહાદેવના દર્શન કરો.
પછી સાળ કુટુંબના ભાઈઓ પહેલાં આવ્યા રહેવા, સમજાણું? બે ભાઈઓ રહેવા આવ્યા અને એને કર્યું તો જ્યોતિષવાળાએ એમ કીધું કે પહેલાં શિવ મંદિર તમારે સ્થાપિત કરો અને પછી પીપળાનું એક ઝાડ રોપવું જોઈએ અને પછી ગામનું તોરણ બાંધવું જોઈએ. આ ત્રણ વસ્તુ તમારે હારી કરવી જોઈએ તો તમારા ગામનો વિકાસ થાય. એ વખતે પછી પીપળાનો રોપ એક તૈયાર કરી રાખ્યો, મહાદેવજીનો ઓટલો તૈયાર કરી રાખ્યો અને સુખનાથ એવું નામ પડ્યું. સુખનાથ નામ પડ્યું. સુખનાથ ગામ નામ ઉપરથી સખવદર એવું ગામનું નામ પાડવામાં આવ્યું અને પછી આ ગામનો વસવાટ થયો. તો મહાદેવના નદીના ગૌતમી ગંગા છે, આ ગૌતમીના કાંઠા ઉપર શિવાલય છે.
હમ
ભગવાન સુખનાથ મહાદેવ એ ગૌતમી નદીના કિનારા ઉપર જ છે. પછી પશ્ચિમમાં ગામ વસ્યું અને ગામને આ સુખનાથ મહાદેવ, આ એનો ઇતિહાસ છે. અને સામે કિનારે નદીના કાંઠા પર પીપળાનું ઝાડ રોપ્યું, સમજાણું? એ પીપળો અત્યાર સુધી હતો. આ સુખનાથ મંદિર એ ગામ સમસ્તથી બનાવવામાં આવ્યું છે અને એને આજે એક વર્ષ પૂરું થાય છે. તો એક વર્ષ પૂરું થાય તો ગામ ધુવાડો બંધ રાખ્યો અને લઘુરુદ્ર રાખ્યો છે. તો આ યજ્ઞ છે અને ગામ ધુવાડો બંધ છે. એ રીતે આ વર્ષગાંઠ ઉજવવાની છે. એ સત્તર તારીખ સત્તરની આવતી તારીખ એટલે શ્રાવણ સુદ તેરસને રાખેલ છે.
આપણે સુખનાથ મહાદેવના દર્શન કરી લીધા અને અહીંયા તમે જુઓ તો અહીંયા ગૌતમી નદી છે, સરસ મજાની. તમે જુઓ અત્યારે લીલુંછમ બધું છે અને આ ગૌતમી નદી છે.
તમને ગૌતમી નદી પણ હું દેખાડું. આ ગૌતમી નદીના કાંઠે આ સુખનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને કહેવાય છે કે આનું નામ પણ ગૌતમી નદી છે અને આ નદી અમારે સિહોરની જે ગૌતમી નદી છે એની ભેગી ભળે છે. તો સખવદરમાં આવેલું સુખનાથ મહાદેવનું મંદિર આવું કાંક છે અને તમે પણ સુખનાથ મહાદેવના એક વખત દર્શન કરવા અવશ્ય આવો. તો એકદમ મંદિરની નજીક બાજુમાં તે ત્રણ સમાધિ આવેલી છે, તો તમને સમાધિના પણ હું દર્શન કરાવું અને આ સમાધિ કોની છે એ પણ આપણા ગ્રામજનો પાસેથી જાણીશું.
જય સુખનાથ મહાદેવ. આ સમાધિ ગંગામાની છે. આ બીજી સમાધિ છે એ રામજતી બાપુની છે અને આ ત્રીજી સમાધિ છે એ દેવકુરમાની છે. આ અમારા વડવા સમાધિ લીધેલી છે.
તો કાલે સખવદર ગામમાં સુખનાથ મહાદેવની વર્ષગાંઠ પૂરી થાય છે, જે પાટોત્સવ ઉજવાય છે એની ફૂલ તૈયારી અત્યારે ચાલુ છે. તમે જુઓ, અત્યારે લાડવાનું કામકાજ શરૂ છે અને બધા સેવા કરી રહ્યા છે અને અત્યારે લાડવાના મુઠિયા બનીને અત્યારે દળાઈ રહ્યા છે અને બેનો સેવા કરે છે. તમે જુઓ. તો કાલ માટે સરસ મજાના સુરમાના લાડવા અત્યારે બનાવી રહ્યા છે અને વાળી રહ્યા છે. ફૂલ તૈયારી ચાલુ છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરો અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ, હર હર મહાદેવ.